gondalનો Amit Khunt case જે મામલે ખૂબ જ ચર્ચા થઈ અને ત્યારબાદ જ્યારે જે આરોપીઓની ધરપકડ થઈ ત્યારે એવી વાત પણ સામે આવી કે જે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે તેની ધરપકડ ગેરકાયદેસર રીતે કરવામાં આવી છે. ત્યારે આ મામલો કોર્ટમાં પણ પહોંચ્યો છે અને શું ચાલી રહ્યો છે સમગ્ર વિવાદ, આપણે વકીલ સાથે જ સીધી વાતચીત કરીશું જે પૂજા રાજગોરના વકીલ છે અને આ મામલે કોર્ટમાં પહોંચ્યા છે કે જે ગેરકાયદેસર ધરપકડ થઈ છે. સૌથી પહેલા તો ભૂમિકાબેન, તમારું Navajivan Newsમાં સ્વાગત છે.
ધન્યવાદ.
આખો જે મામલો હતો શરૂઆતથી સમજવું છે કે આ શરૂઆત કઈ રીતે થઈ, ધરપકડ જે ગેરકાયદેસર કહેવામાં આવી રહી છે એ આખું પ્રકરણ શું હતું?
આ ખરેખર તો ગેરકાયદેસર અટકાયત ન કહેવાય, આ એક પ્રકારનું રોંગફુલ રિસ્ટ્રેઇન કહી શકાય, કિડનેપિંગ કહી શકાય, એબડક્શન કહી શકાય. હું એટલા સ્ટ્રોંગ વર્ડ એટલા માટે વાપરું છું કારણ કે જ્યારે પાંચ તારીખે આ બંને છોકરીઓને એવું કહીને પોલીસ સ્ટેશને બોલાવવામાં આવી હતી કે તમારી મેડિકલ જે સગીરા છે એની મેડિકલ તપાસ કરવાની છે, એમ કહીને ત્યાં બોલાવી રાખવામાં આવી હતી.
હમ હમ હમ
Police A division police station Rajkot ખાતે. પોલીસને પહેલેથી ખબર જ છે કે અમિત ખૂંટ નામની વ્યક્તિ છે, એણે સુસાઇડ કરી લીધું છે.
હમ
પછી આ બારામાં કોઈ આગળ તપાસ કરવાની રહેતી જ નથી, કારણ કે આરોપી જે છે એનું સુસાઇડ, એને સુસાઇડ કરી લીધું છે, તો પછી તમારે કોઈ આગળ તપાસ કરવાની જરૂરિયાત રહેતી જ નથી, કારણ કે તમારે તો અપડેટેડ સમરી ભરવાની છે.
હમ હમ
છતાં એ ડિવિઝન પોલીસ સ્ટેશને બોલાવે છે, ત્યાં એને ત્યાંથી એને ડીસીપી જે છે, સીપી કચેરીની અંદર ડીસીપી ઝોન ટુ ની ઓફિસ છે ત્યાં લઈ જાય છે.
હમ
ત્યાં એમને સતત એવી માનસિક રીતે દબાણ કરવામાં આવે છે, ધાકધમકી આપવામાં આવે છે, તમે લોકો કબૂલાત આપી દો, તમારા ગુનામાં અમે કઈ પ્રમાણે નામ ખોલો, એવી રીતે ધાકધમકી આપે છે.
હમ
પછી પાછા એને એ ડિવિઝન પોલીસ સ્ટેશન લઈ જાય છે. એ ડિવિઝન પોલીસ સ્ટેશનથી પછી એક હોટેલ ખાતે લઈ જાય છે rajkotમાં, અને ત્યાં એને આખી રાત જે સગીરા અને જ્યાં પૂજાબેન રાજગોર છે એને ગોંધી રાખવામાં આવે છે.
હમ ઓકે.
બીજા દિવસે સવારે સાડા છ એને gondal તાલુકા પોલીસ સ્ટેશન માટે રવાના કરવામાં આવે છે.
હમ
અને સૌથી મહત્વની વાત એ છે કે એક તો તમે આખી રાત એક હોટલમાં ગોંધી રાખો છો, બીજી વસ્તુ કે આ સમગ્ર દરમિયાન જે આ બધું જે ઇન્સિડન્ટ બન્યા એ દરમિયાન કોઈ જગ્યાએ સરકારી વાહનનો ઉપયોગ નથી થયો, કાળા કાચવાળી નંબર પ્લેટ વગરની ગાડીનો ઉપયોગ કરવામાં આવ્યો છે.
હમ હમ
તો આ તમે ખબર નથી પડતી આમાં કે આ તો પોલીસ છે કે ગુનેગાર છે, એમ કે તમે તમારી જે આખી કન્ડક્ટ છે એ તો તમારી ગુનેગાર જેવી છે. તમે આવી આવી કારનો ઉપયોગ કરો છો, તમે જો લીગલ કામ કરો છો તો તમારે કાળા કાચવાળી ગાડીની શું જરૂર પડે?
હમ ના, એટલે સૌરાષ્ટ્રમાં તો મોટા ભાગે એવું જોયું છે, મેં પણ જોયું છે કે બહુ બધા વાહનો ઉપર આ પ્રકારે પોલીસ અને કાળા કાચ લખેલું હોય છે.
એટલે
પણ તમે આજે વાત કરી કે આવી રીતે ધરપકડ પણ એમાં થાય છે. પરંતુ આ મામલો gondalની કોર્ટમાં પહોંચ્યો તો આ મામલામાં શું કાર્યવાહી થઈ રહી છે?
gondal કોર્ટમાં અમે ફરિયાદ દાખલ કરી હતી. gondal કોર્ટમાં જે gondal તાલુકા પોલીસ સ્ટેશનની અંદર આખો દિવસ છે ને સવારથી સાંજ સુધી અમને ગેરકાયદેસર રીતે અટકાયત કરવામાં આવ્યા.
હમ
સાંજે છ ને ચાલીસે એમને અટકાયત બતાવવામાં આવી. એટલે આખો દિવસનો જે પીરિયડ હતો છ તારીખનો એ એમને ગેરકાયદેસર રીતે રાખવામાં આવ્યા હતા.
હમ
એટલે એ બાબતની ફરિયાદ અમે gondal કોર્ટમાં કરી છે. gondal કોર્ટે જે આ gondal તાલુકા પોલીસ સ્ટેશનના સીસીટીવી ફૂટેજ મંગાવેલા છે અને આજરોજ અમે rajkot નામદાર કોર્ટમાં જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ છે એમની સામે ફરિયાદ કરેલી છે, જેમાં જે અગાઉનો બનાવ બન્યો કે જે ડીસીપીની ઓફિસમાં રાખ્યા, એ ડિવિઝન પોલીસ સ્ટેશન rajkot ખાતે રાખવામાં આવ્યા, તો એ તમામ જે બનાવ બન્યો એ rajkot જ્યુરિસ્ડિક્શનમાં આવે છે.
હમ
એટલે એટલા પૂરતી ફરિયાદ અમે rajkot નામદાર કોર્ટમાં કરેલી છે. એટલે આજે કોર્ટ દ્વારા એવું નોટિસ કરવામાં આવી છે ડીસીપી ઓફિસ અને એ ડિવિઝન પોલીસ સ્ટેશનના જે અધિકારી છે એમને કે તમે જે આ તમામની જે સીસીટીવી ફૂટેજ છે, જે આ કન્સર્ન ટાઈમ છે કે આટલા આટલા સમયની, એ તમે કોર્ટ સમક્ષ રજૂ કરો.
પણ ભૂમિકાબેન, તમે ગોંડલની કોર્ટમાં પહોંચ્યા હતા તો તમારે ફરીથી શા માટે rajkotની કોર્ટમાં જવું પડ્યું?
કારણ કે જ્યુરિસ્ડિક્શન ફેરફાર આવતો હતો કે gondal તાલુકા જે ગોંડલની અંદર જે ગુનો નોંધાયો હતો એ જે તે gondal કોર્ટમાં આવતો હતો. એટલે gondal કોર્ટની અંદર જે gondal તાલુકા પોલીસ સ્ટેશનમાં એમને એક દિવસ રાખવામાં આવ્યા એ ઇનલીગલ ડિટેન્શનની વ્યાખ્યામાં આપણે કહી શકીએ. પણ જ્યાં rajkotની અંદર એમને બે દિવસ, જે એક રાત અને એક દિવસ રાખવામાં આવ્યા, એ તો ખરેખર બહુ ગંભીર પ્રકારના આક્ષેપ કહી શકાય. મેં તમને અગાઉ કીધું એમ કે એની અંદર તમે અપહરણ અને એબડક્શનના ગુના હું એને કહું છું, કારણ કે ત્યાં તમે કોઈ પણ પ્રકારની કાયદેસરની પ્રક્રિયાનો ઉપયોગ નથી કર્યો. gondal તાલુકા પોલીસ સ્ટેશનમાં હું એકવાર માની લઉં કે તમે કદાચ પૂછપરછ કરી, સવાર એ બી ગેરકાયદેસર જ છે ને બંધારણીય હકનું ઉલ્લંઘન જ છે, પણ આ તો એના કરતાંય વધારે ગંભીર બાબત છે. એટલે એના માટે અલગથી ગુનો દાખલ થાય ને અલગથી કાર્યવાહી થાય, એટલા માટે અમે rajkot કોર્ટમાં ફરિયાદ દાખલ કરેલી છે.
એટલે gondal કોર્ટમાં જે તમે ફરિયાદ દાખલ કરી હતી એમાં કયા કયા પોલીસ અધિકારીઓ ના નામ હતા અને હવે જે rajkotમાં કરી છે એમાં કોના કોના છે એ સ્પષ્ટતા કરજો જરા.
gondal તાલુકા પોલીસ સ્ટેશનમાં મુખ્ય જે નામદાર કોર્ટમાં જે ફરિયાદ દાખલ કરી છે એમાં અમે વર્ણન આખી ઘટનાનું અમારે પહેલેથી છેલ્લે સુધી કરવું પડે, એટલે નામ બધાના ઉલ્લેખ છે. સીપી કચેરીમાં જે ડીસીપી સાહેબ છે કે ડામોર પીઆઈ ડામોર છે, પ્લસ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ છે, બધાના નામનો ઉલ્લેખ છે. પરંતુ એમાં જે કંઈ પ્રોસિજર થશે એ જે gondal તાલુકા પોલીસ સ્ટેશન પૂરતા અધિકારીઓ હશે એના વિરુદ્ધ થશે. અને અહીંયા જે અમે rajkot કોર્ટમાં કરી છે એની અંદર પણ અમે તમામ પોલીસ સ્ટેશનના અધિકારીઓના નામ જણાવેલા છે, પણ એની અંદર જે કંઈ પણ એના વિરુદ્ધ જે કંઈ પણ કાર્યવાહી થશે એ જે એ ડિવિઝન પોલીસ સ્ટેશનના કન્સર્ન અધિકારીઓ હશે એના વિરુદ્ધ થશે, ડિસ્ટ્રિક્ટ જો પુરાવા મળશે તો, અને ડીસીપી જે છે એના ઝોન ટુ જગદીશ બાંગરવા એમના વિરુદ્ધ થશે.
હમ
અને પ્લસ જે પંદર એલસીબી અધિકારીઓ કે જેના નામને ઓળખ હજુ થતી નથી રહી છે સીસીટીવી ફૂટેજના માધ્યમથી આપણા સમક્ષ આવી જશે કે કોણ અધિકારીઓ હતા, એ તમામ વિરુદ્ધ થશે કાર્યવાહી.
હમ હમ પણ આમ તો જ્યારે પોલીસ કોઈ પણ આરોપીની ધરપકડ કરે તો એને ચોવીસ કલાકમાં કોર્ટમાં રજૂ કરી દેવા પડતા હોય છે, પરંતુ આ તમે જે આક્ષેપ લગાવી રહ્યા છો તો એ આખો કેટલા દિવસની આખી પ્રોસેસ થઈ ગઈ હતી, તમે જે આરોપ લગાવી રહ્યા છો?
હા, પાંચ તારીખે એમને લગભગ બારેક વાગ્યાથી એ ડિવિઝન પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા. પાંચ તારીખે આખો દિવસ, રાતે પછી એમને જે હોટલમાં રાખવામાં આવ્યા, એટલે પાંચ પાંચ તારીખની આખી રાત, પછી છ તારીખે સવારે, છ તારીખે સવારથી સાંજે છ ને ચાલીસ સુધી ગેરકાયદેસર રીતે રાખવામાં આવ્યા. એટલે ગણો તો બે દિવસ અને એક રાત થાય.
બરાબર છે. તો હવે બંને કોર્ટ તરફથી આદેશ થઈ ગયો છે, જે કેમેરા સીસીટીવી ફૂટેજ છે એ જાહેર કરવાનો, તો હવે આગામી કાર્યવાહી આખી કઈ રીતની રહેશે આ કેસમાં?
હા, પેલા સૌથી સૌથી પહેલા તો એ જોઈએ કે મેં અગાઉ પણ તમને કીધું હતું એમ કે સૌથી પહેલા તો સીસીટીવી ફૂટેજ આપી દેશે ને તો એ જ અમારી બહુ મોટી ઉપલબ્ધિ રહેશે, કારણ કે જ્યારે જ્યારે આવા કેસ થાય ને ત્યારે પોલીસ સ્ટેશનના સીસીટીવી કેમેરા બગડી જતા હોય છે. એટલે જોઈએ છે આ વખતે જો ખાલી ચાલુ કન્ડિશનમાં કેમેરા હોય ને તો અમને એક એવું લાગશે કે અમારી બહુ મોટી ઉપલબ્ધિ છે એમ. ન્યાય માટે તમે એક એક કદમ તો અમે આગળ આવી ગયા એવું અમને લાગશે.
હમ પરંતુ અત્યારે જે આખું આ કેસ છે અમિત ખૂંટનો, જે એ મામલે અત્યારે તમે જેના વતી કેસ લડી રહ્યા છો તે પૂજા રાજગોર અત્યારે જેલમાં બંધ છે, તો હવે આ સીસીટીવી સામે આવશે તો એની ઓળખ પરેડની આખી કાર્યવાહી કઈ રીતે પછી થશે? કેમ કે આ કાયદાકીય રીતે પણ થોડું સમજવું છે.
હા, એટલે કોર્ટ એમને એમની સમક્ષ બોલાવી શકે યાદી કરીને જેલમાંથી. જે વેરિફિકેશન અમારું અગાઉ થયું gondal કોર્ટમાં, જે પ્રાઇમરી નિવેદન લેવાનું હોય છે એ બી gondal કોર્ટમાં એવી જ રીતે લેવાયું હતું કે જે જ્યારે આ આરોપી છે પૂજાબેન રાજગોર, એમને ચૌદ દિવસ પૂરા થાય એટલે કોર્ટ સમક્ષ રજૂ કરવાના, એ સમયે એમનું વેરિફિકેશન લેવામાં આવ્યું હતું. અને જે કંઈ પણ ઓળખ પરેડ થશે એ તો જો કોઈ આમાં બે શક્યતા છે, કાં તો કોર્ટ જે તપાસ છે પોતાની પાસે રાખશે, જો પોતાની પાસે તપાસ રાખશે તો એ પોતે સમન્સ કરી અથવા તો યાદી કરીને જેલમાંથી આ જે ફરિયાદી છે એને બોલાવશે. અમે માંગ એવી કરી છે, કારણ કે જ્યારે કોર્ટમાં જ્યુડિશિયલ ઇન્કવાયરી થાય ને ત્યારે એમાં મોટા ભાગની સાબિત કરવાનું બર્ડન ફરિયાદી ઉપર આવી જતું હોય, એટલા માટે અમે કોર્ટ સમક્ષ એવી માંગણી કરી છે કે આજે આખી ફરિયાદ છે એની તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલને આપવામાં આવે. એટલે જો સ્ટેટ મોનિટરિંગ સેલ આની તપાસ કરશે તો એ કોર્ટમાંથી ઓર્ડર લઈને અથવા તો પોતે પોતાની ઓથોરિટી દ્વારા તે જેલમાંથી આ જે આરોપી છે એની કસ્ટડી લઈ અને એની પાસે જે તમામ અધિકારી છે એની ઓળખ પરેડ કરાવી શકે છે.
પણ શા માટે સ્ટેટ મોનિટરિંગ સેલની જોડે તપાસની માંગ કરવામાં આવી રહી છે? કોઈ એવા ચોક્કસ અધિકારી જોડે તપાસ કરવા માંગે છે તમારા જે અસીલ છે તે?
ચોક્કસ અધિકારીની જરૂર નથી, પરંતુ અત્યારે જે rajkot જિલ્લાની અંદર જે કોઈ પણ છે, એસપી છે કે જે અધિકારી છે, કારણ કે અત્યારે જે પ્રમાણે ન્યૂઝમાં આવે છે, આટલું બધું ટોર્ચરિંગ થાય છે, આટલી બધી ફરિયાદો થાય છે, છતાંય જો એસપી એની અંદર એક કમેન્ટ નથી કરતા. જ્યારે અમિત ખૂંટવાળો કેસ હતો ત્યારે બ્રીફિંગ આપતા હતા, આ કેસમાં આવું થયું, આ કેસમાં આમ થયું, આ કેસમાં આમ થયું, આટલું અપડેટ છે. હવે જ્યારે તમારા પોલીસ અધિકારીઓ વિરુદ્ધ આટલા ગંભીર આક્ષેપો લાગે છે, ટોર્ચર થાય છે, ત્યારે એસપી સાહેબ ક્યાં છે? તો તમે જો નિષ્પક્ષ, અમે એની પાસે નિષ્પક્ષ તપાસની આશા કેવી રીતે રાખીએ જ્યારે અમારા એલિગેશન્સ ડીસીપી વિરુદ્ધના છે, એસપી વિરુદ્ધના છે, સ્પેસિફિક ભલે એસપી વિરુદ્ધના નથી, પરંતુ એસપી સાહેબની જે ખામોશી છે એ બહુ મોટી વસ્તુ છે કે તમે આટલું બધું તમારા અધિકારીઓ વિરુદ્ધ જે મીડિયામાં આવે છે, કોર્ટમાં ફરિયાદો થાય છે, તમારી પાસે રિપોર્ટ્સ મંગાવવામાં આવે છે, છતાંય તમે કઈ કાર્યવાહી નથી કરતા. તો અમારે અત્યારે કોની ઉપર વિશ્વાસ કરવો? અત્યારના જે અહીંના કોઈ અધિકારી છે એના ઉપર અમને જરાય વિશ્વાસ નથી. એટલા માટે થઈને અમે સ્ટેટ મોનિટરિંગ સેલની તપાસ આપે એવું અમે માંગ કરી છે.
હા, એટલે ગોંડલમાં અગાઉ ત્યાંના જે સ્થાનિક આગેવાનો છે એમનું પણ એવું કહેવું હતું કે એસએમસીમાં અત્યારે જે ફરજ બજાવે છે ડીઆઈજી નિર્લિપ્ત રાય, એવા અધિકારી ગોંડલમાં આવવા જોઈએ. આજે તમે પણ કહ્યું કે એસએમસી એસએમસી જોડે તપાસ થવી જોઈએ, તો તમને લાગે છે ખરેખર જો આવી રીતે તપાસ થાય તો દૂધનું દૂધ ને પાણીનું પાણી થાય?
હા, ચોક્કસ ચોક્કસ ચોક્કસ. જો કોઈ નિષ્પક્ષ અધિકારીની અત્યારે બહુ જરૂર છે, કારણ કે તમે જોયું કે જે પ્રમાણે આટલા જો એક જ તમે જોયું એક પીઆઈ ઉપર, ખાસ કરીને જે એડી પરમાર છે gondal તાલુકા પોલીસ સ્ટેશન ઉપર, એની ઉપર બહુ ગંભીર પ્રકારના આક્ષેપો થયા છે, છતાંય એના વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. ખાલી એસપીએ બહાર આવીને એટલું પણ આશ્વાસન નથી આપ્યું કે આ જો અધિકારી વિરુદ્ધ અમને કોઈ પુરાવા મળશે ને તો અમે એના વિરુદ્ધ કાર્યવાહી કરશું. એટલી પણ બોલવાની એસપીની હિંમત શા માટે નથી? કાં તમે કોઈના દબાવમાં છો, કાં તમે તમારા કોઈ ચોક્કસ જે હિત છે એ સાધવા માંગો છો. આ જ કારણ હોઈ શકે, કારણ કે તમારા તમારા ક્ષેત્રના પોલીસ અધિકારીઓ વિરુદ્ધ જો આટલા બધા આક્ષેપો લાગતા હોય, તમે શા માટે કઈ બોલતા નથી બહાર?
જી બિલકુલ. હવે આગામી સમયમાં જ્યારે સીસીટીવી સામે આવશે ત્યારે ફરીથી તમારો સંપર્ક કરીશું અને આગામી જે કોર્ટ કાર્યવાહી ચાલે છે તેમાં શું આદેશ થાય છે તે આદેશ સાથનું પણ આપણે જનતા અને તમારી સાથે જે વાતચીત છે તે આપણે જનતા સમક્ષ મૂકીશું. અત્યારે Navajivan News સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર ભૂમિકાબેન.
આભાર.
તો આ હતા Bhumika Patel, જેઓ અત્યારે ગોંડલનો જે ચર્ચિત જે કેસ હતો અમિત ખૂંટ, તેમાં જે આરોપીની ધરપકડ થઈ છે પૂજા રાજગોર, તેમના વકીલ છે અને આ મામલો છે તે હવે કોર્ટમાં પહોંચ્યો છે અને તેમનો આરોપ છે કે જે પૂજા રાજગોર છે તેમની ગેરકાયદેસર રીતે ધરપકડ થઈ અને તેમને ગોંધી રાખવામાં આવ્યા, સાથે નિવેદન આપવા માટે પણ બળજબરીથી વાત કરવામાં આવી હતી. હવે આ મામલે આગળ કોર્ટ કાર્યવાહીમાં શું આદેશ થાય છે તે જોવું રહ્યું. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.